આજે હું તમને બનાવતા શીખવાડીશ આ નાની નાની જે ઓનિયન આવે છે, જેને પર્લ ઓનિયન પણ કહેવામાં આવે છે, જેનું અથાણું આપણે હોટલમાં જઈએ ત્યારે આપણને પીરસાતું હોય છે અને આપણને ખૂબ જ પસંદ હોય છે. તો એ ઘરે કઈ રીતે બનાવી શકાય એ તમને શીખવાડું છું. હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. મેં અહીંયા આવી રીતે નાની નાની ડુંગળી લઈ લીધી છે, એની છાલ ઉતારી લીધી છે અને વચ્ચે આવો જે બહુ જ વ્હાઈટ કલર જેવો, લાઇટ યલો જેવો જે પાર્ટ હોય એ થોડો થોડો કાઢી લીધો છે. આટલી પ્રિપરેશન તમારે કરી લેવાની છે. ત્યારબાદ આપણે એની અંદર નાખીશું 2 લીલા મરચાં. તમારે જો તીખું ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ નાખશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ત્યારબાદ એક બીટ છે, એના છાલ ઉતારી લીધી છે અને એના ટુકડા કરી લીધા છે આ રીતે, એ પણ આપણે આની અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ હવે આપણે એની અંદર નાખીશું ખાંડ. આની અંદર આપણે ખાંડ નાખવાની છે. અહીંયા હું 3 નાની ચમચી ખાંડ નાખું છું. ત્યારબાદ આપણે એની અંદર મીઠું નાખવાનું છે, 2 ચમચી મીઠું અથવા તો તમારા સ્વાદ પ્રમાણે. અને ત્યારબાદ આપણે એની અંદર નાખવાના છીએ વિનેગર, જે આપણે ચાઇનીઝ રેસિપીમાં વપરાતું હોય ઘરે, એ વિનેગર આપણે આની અંદર નાખવાનું છે. અહીંયા મેં આ નાખ્યો છે પહેલાં 1 કપ અને હજી આપણે 1 કપ નાખીશું. મેં અહીંયા જે આ ડુંગળી લીધી છે એ વજનમાં જુઓ તો 300 ગ્રામ છે અને તમે નંગમાં જુઓ તો 30 જેટલી છે. 2 કપ વિનેગર નાખ્યું છે અને ત્યારબાદ આપણે એની અંદર 1 કપ પાણી નાખવાનું છે. અને આ બધી વસ્તુ આપણે મિક્સ કરી દેવાની છે. ખાંડ ઓગળી જવી જોઈએ બધું, એ રીતે તમારે મિક્સ કરવાની છે. તરત જ બીટ છે એનો રંગ છોડવા માંડશે અને આ રીતે આ તમારે એને સરસ મિક્સ કરી લેવાનું છે. તરત જ તમે જેવું મિક્સ કરશો ને એટલે તરત જ છે બીટ છે એનો કલર છોડવા માંડશે. અને ત્યારબાદ તમારે આ રીતે એક કાચની બરણી લઈ લેવાની છે. ખાંડ બધી ઓગળી જાય, મીઠું સરસ ઓગળી જાય, ત્યારબાદ આ રીતે કાચની બરણીમાં આ બધું ભરી લેવાનું છે. એરટાઈટ બરણી હોવી જોઈએ. 2 દિવસ આને આ જ રીતે તમારે રહેવા દેવાનું છે, એટલે સરસ બધું છે વિનેગરમાં છેક અંદર સુધી ઉતરી જશે. વિનેગર છે, મીઠું છે અને સરસ છે આપણી ડુંગળી અથાઈ જશે. અને 2-3 દિવસ થાય અથવા તો 1 વીક સુધી તમારે આ બીટ છે એને અંદર રાખી શકો છો અને ખાઈ પણ શકો છો. ત્યારબાદ તમારે આ બીટના ટુકડા છે એ બધા કાઢી લેવાના છે, કારણ કે લાંબા સમય સુધી બીટ છે એ અંદર સારું નથી રહેતું હોતું. ડુંગળી તો આપણે બધી અંદર નાખી દીધી. ત્યારબાદ આ જે વિનેગર અને પાણીનું મિક્સચર છે એને પણ આપણે આની અંદર આ રીતે નાખી દેવાનું છે અને આ ડુંગળી છે અંદર સરસ ડૂબી જવી જોઈએ એ રીતે નાખવાનું છે. હવે આપણે આનું ઢાંકણું બંધ કરી દઈશું અને ત્યારબાદ છે આપણે એને એક દિવસ લાગે છે, 1થી 1.5 દિવસમાં એ સરસ અથાઈ જાય છે. અને ત્યારબાદ મેં તમને કીધું એમ 2 દિવસ પછી બીટના ટુકડા અંદરથી કાઢી લેવાના અને ખાલી ડુંગળી અને મરચાં તમે રાખી શકો છો. ત્યારબાદ હવે આ ઢાંકણું બંધ કરીને આ બરણીને છે તમારે ફ્રીઝમાં મૂકી દેવાની છે અને 1-1.5 દિવસ પછી તમે આને ખાવાના યુઝમાં લઈ શકો છો. મેં કીધું એ રીતે આ બરણીને ફ્રીઝમાં રાખવાની છે. આની અંદર વિનેગર છે એટલે 25થી 30 દિવસ આ ડુંગળીને કંઈ જ નહીં થાય, તમે આનો આનંદ માણી શકો છો. તો તૈયાર છે આપણું ઓનિયન પિકલ. અને તમે બપોરે જ રાત્રે જમવાની થાળીમાં કોઈ કબાબ, રેપ, ફ્રેન્કી, પુલાવ, કોઈ ફરસાણ ગમે તેની સાથે સર્વ કરી શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગશે, ખૂબ જ ટેસ્ટી લાગશે. એકવાર જરૂર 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 બનાવજો. બહુ જ ઇઝી છે અને બહુ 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 જ ટેસ્ટી છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.